નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
શહેરના આજવા રોડ પર આવેલા ધ પેલેસમાં રહેતા ડાયાભાઈ વાલનુભાઈ પરમારે કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું છે કે શુક્રવારે બપોરના બાર વાગે મારો નાનો દીકરો નિલેશ પરમાર મિત્ર હિતેશ માછીના નવા મકાનના વાસ્તુ પૂજનમાં ગયો હતો. ત્યારબાદ બપોરના એક વાગે રાકેશકુમાર ચૌધરીનો મોબાઈલ ફોન આવ્યો હતો, કહ્યું હતું કે તમારા છોકરાને અકસ્માત નડ્યો છે અને એકસો આઠ એમ્બ્યુલન્સમાં એસએસજી હોસ્પિટલ લઈ ગયા છે. તાત્કાલિક અમે એસએસજી પહોંચી ગયા હતા. જોકે ડોક્ટરે તપાસ્યા બાદ મારા દીકરા નિલેશને મૃત જાહેર કર્યા હતા. મૃતકના મિત્ર હરેશભાઈએ જણાવ્યું હતું કે અકસ્માતની જાણ થતાં ઘટના સ્થળે પહોંચ્યો હતો, તેને વધારે ઈજાઓ થઈ હોવાથી હોસ્પિટલમાં લઈ ગયા હતા. આક્ષેપો સાથે જણાવ્યું હતું કે સ્થળ પર આસપાસના લોકોને પૂછતા તેઓએ કહ્યું હતું કે પોલીસની ગાડીએ ટક્કર મારી હતી, ગાડીનું ટાયર ફાટી ગયું હતું અને મારા મિત્રની બાઇકને અડફેટે લીધી હતી. માણસાઈની દ્રષ્ટિએ પોતાની ગાડીના ચાલકે અકસ્માત થયા પછી ત્યાં ઊભું રહેવું હતું, પરંતુ તેઓ ઊભા રહ્યા નથી. આ મામલે કપુરાઈ પોલીસ દ્વારા તપાસ કરી છે. સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. પોલીસની વાન અને એક ઠાર ગાડી સામસામે આવી રહી છે. આ સમયે યુવકની બાઇકને અકસ્માત નડ્યો છે. એફએસએલની તપાસ ચાલી રહી છે, ત્યારબાદ ખબર પડશે કે પોલીસ વાન કે ઠાર કોની અડફેટે યુવકનું મોત થયું છે.
મારો જે એક્સિડન્ટ અકસ્માત થયો છે, મારો ફ્રેન્ડ નિલેશ ડાયાભાઈ પરમાર. એકચ્યુઅલી મારા સાથે આજે સવારમાં એક વાસ્તુ પ્રોગ્રામમાં અમારી સાથે જ હતો સવારનો, પણ થોડીક વાર માટે ક્યાંક ઘરે ગયો અને ત્યાર પછી મોડું થયું એટલે મેં એને ફોન કર્યો તો ફોન બીજા વ્યક્તિએ ઉપાડ્યો અને એવું કહ્યું કે ભાઈને એક્સિડન્ટ થયો છે અને એકસો આઠમાં લઈ જાય છે. એટલે પછી ત્યાં ઘટના સ્થળ પર હું ગયો. ત્યાં ગયા પછી જોયું તો બાઇક એક બાજુ એક તરફ પડેલી હતી અને એને વધારે ઈજાઓના કારણે એકસો આઠમાં તાત્કાલિક લઈ ગયા. હા, હું ત્યાં પછી થોડીક વાર માટે બાઇકની પોઝિશન જોવા ગયો કે શું થયું છે, કઈ રીતનો છે, જાણવાનો પ્રયત્ન કર્યો. એટલે ત્યાં થોડાક મજૂરો કામ કરતા હતા, પબ્લિકની અવર જવર હતી, અમેરિકન સ્કૂલની આજુબાજુમાં છાંયડો હતો એટલે ઘણા બધા વ્યક્તિઓ બેઠા હતા. એટલે એ લોકોને તપાસ કરવા પૂછ્યું કે ભાઈ શું થયું, આ કઈ રીતના થયું છે. તો પછી એમને કહ્યું કે ભાઈ એક પોલીસની ગાડી હોય એવું છે અને કે આ ભાઈ એક ફોર વ્હીલર ગાડીનું જે ટાયર હતું ફાટી ગયું અને એને લઈને આ સામે એકબીજાને અથડાયા. અમારી માંગમાં તો એવું છે કે કદાચ આ ગુનો થયો બી હોય, ભૂલ થઈ હોય, ગમે તે હોય, પણ માણસાઈની દ્રષ્ટિએ તો એમને ત્યાં જો જે પણ વ્યક્તિ હોય એમને ઊભું રહેવું જોઈએ. અમે એકસો આઠમાં એટલે અમે ત્યાં અમને કપૂરાઈ પોલીસ સ્ટેશન જઈને આવ્યા તો ત્યાંથી એવું કહ્યું કે ત્યાં વર્દી લખાઈ ગઈ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.